આ ભાઈ અમારો તો કૃપાલભાઈનો
સાયકલ
ફોટો મૂકવાનો છે, તો એ ફોટો પણ મૂકી દઈએ. તો પાંચ કિલોનો તાવો છે અમારે. હવે બધી સુવિધા કરવા મળ્યા છે, મસ્ત બધી થાબડી તૈયાર થઈ ગઈ છે. અહીં ભીખુભાઈ અમારે તો શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. ચાલો બધા જો અત્યારે મસ્ત તાવાની પ્રસાદી કરી અને બેસી ગયા જમવા માટે.
સાસ લીધી તો સારું.
જો સાસ છે અને મરચું છે અને બધા બેઠા છે જમવા માટે.
સાસે એક લીટરનું કીધું, મેં બે લીટર.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આજ તો સાડા અગિયાર થઈ ગયા, ઉઠા લેટ. તો મિત્રો તમે લાઠી જઈએ, અમારા પૂરીભાઈની જો માનતા છે, અમે ત્રણે નીકળી જશે. કેમ કે અને લેટ ઉઠવાનું અગિયાર વાગી ગયા મિત્રો, કેમ કે સાયકલ એટલા મોડા, કારણ કે લગ્ન કરીને આવ્યા ને મિત્રો. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. મહાદેવ. ચાલો બાબરા પી ગયા છે. જો અમારા દાદા બધા ભેગા થઈ ગયા, ભાઈ ને હતા દાદા અમારે આવ્યા ત્રણ, હજી પાછળથી આવે છે કેતનની ભાઈ બધા.
તાવો કરવાનો અમારે ઓલા આગલા વિડીયોમાં કીધું, તાવો ભાઈ નો માનતા
હા એ મેં કીધું આનો આ તાવો છે આપણે આપણે ખારાવાળી મેલડીમાં લાઠી છે, ખબર છે. એકવાર તો જઈએ આ કૃપાલ ભાઈ ને, અમારા કૃપાલ ભાઈનો દીકરો કૃપાલ, એની માનતા કરી આવ્યા અને હવે આ કુડીભાઈની માનતા છે. તો હાલો તાવો કરતા આવી પાછા આવી હમણાં લાઠી બાજુ જવાનું છે આપણે.
નીકળીએ છીએ અહીંથી.
તમે એકવાર વિડીયો છે તેમાં જોઈ લેજો, મસ્ત જગ્યાએ મને મજા આવી, ફરી વાર બધા જઈએ છે.
ત્યાં પહોંચી પછી વિડીયો કરું છું.
ના પહોંચીને વિડીયો કરું દાદા એમ કે
માતાજીના દર્શન.
માતાજીના દર્શન. હાલો હાલો ફાઇનલી પૂરી ગયા છે મંદિરે. લાઠીની બાજુમાં જ છે. લાઠી આજે ત્રણ કિલોમીટર થાય. ખારાવાળા મેલડીમાં જો લખ્યું છે ખારાવાળા મેલડીમાં. હાથ પગ ધોઈને દર્શન કરતા હોય છે બધા, હાથ પગ ધોવા મળ્યા છે. અડધા વ્યાય ગયા દર્શન કરો. હાલો હું ધોઈ નાખું. એ પૂરી ગયા તો મંદિરે જો હવે હાથ પગ મસ્ત ધોઈ નાખ્યા. ખારાવાળા મેલડીમાં જય ખારાવાળા મેલડીમાં. અમારા પૂડીમાં દર્શન કરી લીધા પૂડી. જય મેલડીમાં જો દર્શન કરવા જાય, શૂટિંગ કરવા મનાય છે તો શૂટિંગ કરું. જય મેલડીમાં. મગ્ન જો અમારે શું મગ્ન આમ કર આમ કર, શરમાઈ ગયો અમારે. દર્શન કરી લો જય મેલડીમાં. એટલે કોઈ પણ માતાજી વિડીયો નહીં ઉતારો. હાલો અમે દર્શન કરી લઈએ. જય મેલડીમાં. હાલો ચાલો પ્રસાદ ખાવા.
કામ પતલામ કરવું છે કે હા કામ સાયકલ
મસ્ત દર્શન થઈ ગયા. આ ભાઈ અમારો તો કૃપાલભાઈનો ફોટો મૂકવાનો છે, તો એ ફોટો પણ મૂકી દઈએ. હમણાં કઢાવ્યો છે જસ્ટ. ક્યાં મૂકશું? કેટલા ફોટા જોવો તો ખરા,
હા, ગમે નાખો પણ
જગ્યા હોય એને મૂકી દો. હાલો
દોરી લેતો દોરી
હે ફોટા તો જોવો મિત્રો તમે, કે એટલા બધા ફોટા.
દોરી હમ
હા ના બંધ ભીખુદાન જો
હા, દોરી છે. ડબલ બે.
જય માતાજી.
જય માતાજી. હાલો તો અહીંયા લગાડતી છે કુપાલનો ફોટો.
હા, ઓલી વખતે તાવો કરવા આવ્યો ને ફોટો બાકી રહી
ઓળખે તાવો કરો ને તો કુપાલનો ફોટો રહી ગયો હતો.
ગયો.
આમાં કુપાલભાઈનો ફોટો મસ્ત તો મૂકી દીધો છે દીકાનો. હાલ હવે છે ને તાવાની તૈયારી કરી બનાવે તાવા. હાલ ફોટો કુપાલનો લગાડ્યો દાદા તો આવ્યા છે ફોટો. ઓળખે રહી ગયો હતો, તાવો કરો આવ્યો ને ત્યાં તો ફોટો ભૂલાઈ ગયો, અત્યારે અત્યારે લગાડી દીધો.
ગોળંદા હતા જ તને.
હા, ગોંદા ત્યારે હતા.
હા હા
હવે હું કહું,
હાલ
હા, કરી નાખી તૈયારી. હાલો તો પાંચ કિલોનો તાવો છે અમારે.
તૈયારી કરવાનું.
હવે બધી સુવિધા કરવા માંડ્યા છે. જાય સમજો, સાકુ પીડા લેતો, સાકુ સાકુ લેતો. હા, બટાટા મળવા મિત્રો. વાહ ભીખુદાન વાહ, રહ્યું હરખું બાંધવું પડે લોટ મિત્રો. જો કાંઈ ઘટે નહીં. અમારે કારીગર હો ભીખુદાન, ભીખુભાઈ હરખું લોટ બાંધે આપણે. ભાઈને આવડે, એને આવડે, બેયને. જો આ રીતના લોટ બાંધીએ. હમણાં તાવાની તૈયારી છે. થાબડી થાબડી કરવાની તૈયાર ચાલુ થઈ ગઈ. નાની નાની પતલી કરવાની છે.
કાઢી દે, હું તને આગળ બતાવું છું.
હાલો અમે ચાલુ કરી દઈએ. ભીખુદાન હારી કરે છે, ભાઈ પણ નાની કરવાની એમ. હાલો આપણે કરીએ હવે. હાલે
અંદર જાડી ન થઈ ગઈ.
તો મિત્રો અહીંયા જો અમારે પૂરીભાઈને ચાલુ કર્યું છે હવે, અને દેવસીભાઈ બે
હા તો
તો
અને દાદા અમારે પ્રસાદ ખાય છે. તો મસ્ત બધી થાબડી તૈયાર થઈ ગઈ છે. અને આમાં કેતાને પગે લાગી ગયા છે. પ્રિયાંક બે આવી ગયા છે ભાઈ. હવે એ પણ લેતા હોય શાક બકાલું માટે બધું શાકું. તો હાલો મિત્રો આવા શાકને તૈયારી કરી નાખી, પછી તળવા મળીએ. અહીંયા એક છે હતો એ તૈયારી કરે છે. બે જ છે અત્યારે. રવિવાર ઝાઝા માણસ હોય, રવિવારના દિવસે બહુ બધું હોય, અત્યારે ઓછા છે. હાલો આટલા બધા શાકો, કેટલા માણસો છે, આટલા બધા શાકની જરૂર પડે. તો બધું આપણે તૈયાર કરી દીધું છે. શાક બનાવવાનું છે, સેવનું શાક બનાવવાનું છે. હા,
સેવ ટમેટા.
સેવ ટમેટાનું. અને આમ થાબડીમાં તળવાની છે આપણે.
છોકરા અત્યારે ભીખો શું બોલતો, એ શું બોલતો?
હે
ભજીયા બનાવે, ભજીયા ગાંઠિયા.
ગાંઠિયા હું બોલતો બીજા.
હાલો મિત્રો, ગાંઠિયા ખાવા એમ.
હાલો મિત્રો ગાંઠિયા ખાવા, ભજીયા ભજીયા ભજીયા
અહીં ક્યાં ગાંઠિયા બને?
ગાંઠિયા ખવા છે લે.
ઘરે બનાવતો ત્યારે.
આમે ગણે જો આપણે થાબડી તળવાનું ચાલુ જ છે પેલી સાઈડ, અને અહીં ભીખુભાઈ અમારે તો શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. હમણાં જોજો સ્વાદનો ભૂકા બધા આવશે માણસો, એ કોને બનાવ્યું શાક? મિત્રો ચાલો ફટાફટ બનાવી નાખો. ચાલો જો મસ્ત જો તાવો થઈ ગયો છે, શાક બનાવવાનું ચાલુ છે ને એમાં શ્રીફળ વધારે આવ્યા ખોલવા આવ્યા છે. ચાલી ઉતારી લઈ પછી પગે બરસત પૂજા કરી પછી અમે તાવાની પ્રસાદી લઈ લઈએ મિત્રો. હાલો એક શ્રીફળ ખોલાઈ ગયું છે, બીજું તો ચાલો બધા જો અત્યારે મસ્ત તાવાની પ્રસાદી કરી અને બેસી ગયા જમવા માટે.
સાસ લીધે તો સારું.
જો સાસ છે અને મરચું છે અને બધા બેઠા જો જમવા માટે.
સાસે એક લીટરનું કીધું, મેં બે લીટર. શાક સારું બને ને.
પ્રસાદી છે. કેમ કેમ બન્યું શાક? સરસ.
કારીગર સારો છે, બરાબર ને?
અમારા કારીગર ભીખાભાઈ હતા. હાલો મિત્રો હવે ખાઈ લઈએ. હાલો તો ખાઈ મને નોરા થઈ ગયા, મજા આવી ગઈ. હવે જો ખાઈને ખાઈને બધા જો હવે ધોવા લાગ્યા છે. વાહ ભાઈ આ સેવા કહેવા મિત્રો, ધોવું જોઈએ ને આપણે ખાઈને આપણે ધોવાનું જોઈએ. મસ્ત બધા. હે પૂડી શું કરે તું? મરચા
તું હું હા હા
મસ્ત. આવજો ઘરે નીકળવાની તૈયારી જ છે. છેલ્લી બાકી છેલ્લા દર્શન કરી લ્યો તમે. જય ખારાવાળી મેળીમાં. હાલો બધા વી ગયા, હું છેલ્લો બાકી છું. ચાલો મસ્ત જગ્યા છે, મજા આવશે. તમે પણ મુલાકાત લેજો, મસ્ત વાતાવરણ છે. હાલો ઘરમાં નીકળીએ. હાલો પેટ્રોલ પંપ આવી ગયો છે આપણે, ડોલી વોટર પાર્ક છે પડખે ને બાજુ પેટ્રોલ પંપ. બધા આવી ગયા છે તો ઠંડુ પાણી પીવા માટે મિત્રો તરસ લાગી ગઈ છે. ચાલો તો બધા પાણી પી લે. હાલો આપણે ભાઈ પી લઈએ. ઓલા જો બે બંગના આવે. આવો આવો. હે બંગના કેવું ઠંડુ પાણી છે?
હવે મારી પાસે હોત છો.
ઠંડુ પાણી કેવું છે?
હા, તો હું આવડે મારા મેડમ ઓલો.
પીવા માટે મને બધે હાલ પછી. ચાલો ફાઇનલી ઘરે પૂગ્યા છે જસ્ટ. મમ્મી જો ચા ગરમ કરે છે અને અમારા બા ચા આમ બેઠા છે. ભાઈ આમ હાથીને ખખરે છે ભેંસને નાખવા માટે. તો મસ્ત તાવ મજા આવી ગઈ. અમે તો આમ તમારો ટાઈમ આઠ આઠ ગયા તા, મને મજા આવી ગઈ. હાલો, વીડિયો બસ આ લગી જ તે. આપણે મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. લાઈક કરતા આવજો. જય મેલડીમાં, બાય બાય.